Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. અને આપણું બાળપણ કેટલું મસ્ત મજાનું હતું નહીં? એ વહેલી સવારે ઉઠીને નિશાળે જવું, <clears throat> નિશાળે જઈ અને ટીચર જે આપણે બાળપણના ગીતો ગાય અને સંભળાવતા અને એમાંથી આપણને શીખવતા, એમાં એવા પ્રકારના જે ગીતો કે એક ચકલી ચીંચી કરતી હતી, મારા વાડામાં તે આવતી હતી, હું તો દાણા નાખું ને એ ચણતી હતી, તે આમ આમ પાણી પીતી હતી. ત્યાર પછીને એવા ઘણા બધા ગીતો કે જેની અંદર ચકીબેન ચકીબેન મારી જોડે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં. એવી જ રીતે આવો પારેવડા આવો મેના, ચોકમાં દાણા નાખ્યા છે. પરંતુ જ્યારે એ નિશાળેથી ઘરે આવતા એટલે રવિવારની રાહ જોતા કે રવિવાર આવે અને રવિવારની વહેલી સવારે ચોકમાં દાણા નાખીએ અને ચોકની અંદર એ ચકલીઓ, એ પક્ષીઓ દાણા ચગવા માટે આવે અને ત્યાર પછી એ પાણીના કુંડમાં જઈ અને મસ્ત મજાનું ખેલ કરે, રમે, કૂદે, એ પાણીની અંદર નાય અને એ જોવાની મજા કંઈક અલગ હતી. પરંતુ આજ આપણે આધુનિકીકરણ તરફ જે વળ્યા છીએ અને જેને લીધે આપણે આ સૃષ્ટિની અંદર જે બેલેન્સ કરે છે, એટલે કે પક્ષીઓ ક્યાંક પરાગનયનનું કામ કરે છે, ક્યાંક કીટક નિયંત્રણનું કામ કરે છે, ક્યાંક કુદરતી સફાઈ કામદારો છે, ક્યાંક બીજ ફેલાવે છે, ક્યાંક સમગ્ર વિસ્તારનું પરિવર્તન કરે છે, ક્યાંક વિજ્ઞાનની પ્રેરણા આપે છે. પરંતુ આજની તારીખમાં આપણે આ જે પક્ષીઓ છે એમને ભૂલ્યા છીએ, એમને ક્યાંક દાણા નાખવાનું પણ ભૂલ્યા છીએ, ક્યાંક એમને પાણી પીવડાવવાનું પણ ભૂલ્યા છીએ. હું તમને વાત કરું, જે તે સમયની અંદર જ્યારે હું નાનો હતો ખરેખર ખૂબ જ મજા પડતી. આ તો થયું, લાવો ચાલો આજની આ મસ્ત મજાનો એવો વિડીયો તમારી સમક્ષ રજૂ થવાનો છે. તો મિત્રો, જે તે સમયનો મારો અનુભવ તમારી સાથે શેર કરું તો હું મારા ફળિયાની અંદર સવારના પોરમાં એક તગારું લેતો, એ તગારાની એક્ઝેક્ટ કોર્નર ઉપર એક લાકડી રાખી દેતો અને ત્યાં દોરી બાંધી દેતો. દોરી દૂર સુધી ખેંચાય. અત્યારે તો ઘણા બધા કહેવાય ને કે ઘર થઈ ગયા, મકાનો થઈ ગયા. પહેલા વૃક્ષો મસ્ત મજાના હતા, વાડીઓ હતી અને જેવું અંદર દાણા નાખી દઈએ તગારાની નીચે અને જેવા પક્ષી ચણવા માટે આવે, ચકલી હોય, કાબર હોય, મેના હોય, કોઈ પણ એમાં ચગવા માટે આવે એટલે અમે દૂરથી દોરીને ખેંચી લઈએ. જેવા ખેંચીને તગારું પડી જાય એની ઉપર, અને જેવું એની ઉપર આવે ને પછી અંદર હાથ નાખી અને તેને પકડી થોડી વાર રમાડીએ અને રમાડીને એમને મૂકી દઈએ. તમે પણ મિત્રો આવું બધું કર્યું જ હશે, પરંતુ આજ અમારી ટીમે એવું વિચાર્યું છે કે પક્ષીઓ બચાવો અભિયાનને ધ્યાનમાં રાખી અને માંગરોળના જે કંઈ પણ વૃક્ષો છે, જેટલા પણ અમારાથી શક્ય બનશે તેટલા વૃક્ષોની ઉપર એક પાણીનું કુંડું અને બીજું અમે દાણાનું એક કુંડું. આ બે કુંડાઓ અમે તમામ જગ્યાએ, એટલે કે જ્યાં જ્યાં અમને અનુકૂળ લાગશે કે જ્યાં પક્ષીઓ વધુ આવતા હોય, એ બેસતા હોય, એ ચગે, પાણી પીવે, તેની અંદર નાય, ખેલકૂદ કરે અને મસ્ત મજાની રીતે આ સૃષ્ટિના બેલેન્સમાં એ મહત્વનો ફાળો આપે. તો મિત્રો, અમારી જે ટીમ છે ગ્રુપ ઓફ નિઝામ જેઠવાની, મેં ઇન્સ્ટાગ્રામની અંદર અમે જે કુંડાઓ તૈયાર કર્યા છે, nizamjethwa જે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે એની ઉપર આપણે મૂકેલું જ છે. ખાસ ત્યાં જઈને જોશો અને ફોલો પણ કરી દેશો. ચેનલ પર નવા છો તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેશો, લાઈક કરશો, આજનો વિડીયો તમને કેવો લાગે છે એની ચોક્કસપણે કમેન્ટ કરશો અને તમારા મિત્રો સુધી પહોંચતો કરજો. અને જુઓ, શરૂઆત અમે અમારા ઘર, એટલે કે મારા ઘરેથી કરી છે. પહેલી શરૂઆત મેં મારા ઘરેથી કરી છે, એટલે કે અહીંયા જે સીતાફળનું ઝાડ છે એ સીતાફળની ઝાડની નીચે આપણે કુંડું મૂક્યું છે. મિત્રો ચાલો તો હવે આપણે જેટલા પણ ઝાડવા ઉપર જેટલા પણ કુંડા લગાવવાના છે, તમને પણ આજના વિડીયો થકી ત્યાં ઘરે બેઠા બેઠા આજે અમે કાર્ય કરવા જઈ રહ્યા છીએ તેનો પણ શ્રેય આપું. અમે ભર્યું છે પાણીનું આખું કેન, સાથે સીડી. અને મિત્રો, આજના જે આ ઉમદા કાર્યમાં આપણી સાથે કોણ કોણ જોડાયું છે ને એ પણ હું તમને જણાવી દઉં. કિસ્મત બોલેરો એસોસિએશન તરફથી આપણને આ બોલેરો એ લોકોએ પ્રોવાઈડ કર્યો છે કે નિઝામ સર અને એમના આજના જે આપણા ડ્રાઈવર છે કાદિરભાઈ છે અને ઉવેશભાઈ છે, એ લોકોએ કીધું કે નિઝામ સર કંઈ વાંધો નહીં, આ કાર્યની અંદર અમે મોખરે હોય જ છીએ. જો કે માંગરોળના તમામ જે કોઈ પણ એવા સેવાકીય કાર્યો હોય એમાં કિસ્મત બોલેરો એસોસિએશન ન હોય એવું તો બને જ નહીં. એટલે આજે એ લોકોએ આપણને આ બોલેરો પ્રોવાઈડ કર્યો છે કે બોલેરોની અંદર સીડી રાખી અને ઝાડવા ઉપર ઇઝીલી રીતે ચડી શકાય. હવે એક બીજી આપણી ઓફિસ છે, મેન ઓફિસ છે, ત્યાં ઘણી બધી વસ્તુઓ પડી છે, એટલે સૌથી પહેલા ત્યાં આપણે જઈએ, ત્યાંથી આપણે તમામ વસ્તુઓ લઈ લઈએ અને ત્યાં આપણી ટીમના જે સભ્યો છે, ભાઈઓ છે, મિત્રો છે, એ લોકોને પણ સાથે લઈ ચાલીએ. મિત્રો, તો જે અમુક વસ્તુઓ અમે રાખી હતી ને અહીંયા, ત્યાં અમે પહોંચી ગયા છે. મિત્રો, ઘણી વખત આપણે એવું કરતા હોઈએ કે આપણે ઘણી વખતે છે ને આખા દાણા નાખી દેતા હોઈએ, એટલે કે ચોખા હોય, બાજરી હોય, જુવાર હોય કે પછી દાળ હોય, મકાઈ હોય, ગમે તે આપણે આખું નાખી દેતા હોઈએ છીએ. પરંતુ અમે એવું કર્યું કે અમે જેટલા પણ ચણ છે આ તમામને અમે પીસાવડાવ્યું, પીસાવી અને ત્યાર પછી રાખીશું. જો હું તમને બતાવી દઉં, જો આ ચણ છે ને એ અમે પીસાવડાવ્યું છે અને પીસાવી અને ત્યાર પછી આપણે જેટલા પણ કુંડાઓ છે એ કુંડાઓની અંદર આને રાખીશું. મિત્રો, તો આપણા બીજા સાથી મિત્રો છે અશરફ, સાથે ઝાકીરભાઈ, ઇદ્રીસભાઈ અને એમનો સન, એ પણ આજે આપણા આ સારા એવા ઉમદા કાર્યમાં પોતાનો ફાળો આપશે. એટલે આ બધું લઈ અને સાથે બોલેરામાં લઈ અને જ્યાં જ્યાં ઝાડવાના લોકેશન છે તમામ ઉપર આપણે લગાવીએ.
મિત્રો, તો તમને લોકેશન પણ બતાવતો ચાલુ. એટલે કે પહેલું આપણું લોકેશન જે છે એ માત્રી જે રોડ છે એ, એટલે કે રાણીબાગ પાસેનો જે રોડ જાય છે એ રોડ, એટલે ખાસ જોઈ લેજો. શા માટે આ તમને લોકેશન બતાવું છું? કારણ કે અહીંયા જે KBC saloon, Kanaiya electric and rewinding અને આઈસી કોર્પોરેશનની બાજુમાં જે ઝાડ છે ત્યાં ઉપરની બાજુ આપણે રાખીએ છીએ. અને તમને પણ ક્યારેક એવું બની શકે કે કદાચ અઠવાડિયે બે અઠવાડિયે અમારો રાઉન્ડ ન લાગે તો તમે તમારી પોતાની ફરજ સમજીને એમાં દાણા પાણી ચેક કરતા રહેજો, જેથી કરીને બને એવું કે જો ખાલી થાય તો તેને ભરી અને આ પક્ષીઓને ક્યાંક રાહત થઈ શકે. મિત્રો, હેવી તારની સાથે આપણા પક્ષીઓ માટે કરીને કુંડું છે એ તૈયાર છે. બીજું પણ એક કુંડું, એકમાં પાણી નાખીશું અને બીજું કુંડું અહીંયા પડ્યું છે એની અંદર આપણે દાણા નાખીશું. પૃથ્વી પર ભાગ્યે જ એવી કોઈ જગ્યા હશે જ્યાં પક્ષીઓની વસ્તી જોવા ન મળે, એટલે જ માનવ જીવન સાથે પક્ષીઓનો ઘનિષ્ઠ સંબંધ રહેલો છે. કુદરતી સંતુલન જાળવવામાં પક્ષીઓ અગત્યનો ભાગ ભજવે છે. માનવી પ્રવૃત્તિઓની ચહલ પહલ સાથે પક્ષીઓએ પણ અનુકૂલન સાધી લીધું છે. પોતાના સુંદર રંગો અને વિવિધતાસભર સ્વરો દ્વારા અલૌકિક આકર્ષણ ઊભું કરે છે, જેને નિહાળતા, સાંભળતા અને સમજવાનો પ્રયત્ન કરતા આપણને પ્રકૃતિની નજીક લઈ જાય છે. ભારતભરની 1237 પક્ષીઓની જાતો પૈકી ગુજરાતમાં 470 પક્ષીની જાતો જોવા મળે છે. એ તેની વિલુપ્તતાનું પ્રમાણ છે. જેથી અમે માંગરોળથી પક્ષી બચાવોની એક નાની પહેલ કરેલ છે. શાબાશ ઝાકીર, જબરું કામ છે વાલા તારું. મિત્રો, મયુરભાઈની જ અમે પેલી જવાબદારી સોંપી હતી કે તમારે પાણીનો કરશો લઈને શરૂઆત તમારાથી જ કરીએ આપણે. મયુરભાઈ, અમે તો આટો મારતા જ રહેશું, પણ એવું જરૂર જણાય ને ત્યારે ધ્યાન રાખજો હો તમે પણ. હો મયુરભાઈ. ચાલો મિત્રો, એક લોકેશન ઉપર બે કુંડા આપણે તૈયાર થઈ ગયા છે. હવે આગળના એક બીજા લોકેશનમાં આપણે જઈએ. અને મિત્રો, અમે બોલેરામાં પાછળ જ લટકાઈ ગયા છે, કારણ કે દરેક જગ્યાએ લોકેશન ઉપર ગાડીને રોકવી પડે છે એટલા માટે કરીને. મિત્રો, બીજું લોકેશન છે અમારું Gayatri auto service station. Location જોઈ લેજો, રોડ જોઈ લેજો. એટલે તમે પણ એવી કંઈક સેવા કરવા ઈચ્છતા હોય તો અહીંયા આ રીતે આપણે તૈયાર રાખેલું જ હશે અને અહીંયા તમે આવી અને દાણા અને પાણીની વ્યવસ્થા કરી નાખજો. મહેશભાઈ ચાવડાનું જે મકાન છે ને એ આ મહાકાય વૃક્ષની ઉપર, એટલે કે અહીંયા આપણે આ રીતે બે બાંધેલા છે કુંડાઓ. મહેશભાઈ, તમારી જવાબદારી, જોતા રહેજો ખાસ, ક્યારે પણ ખાલી થાય તો અહીંયા પાણી અને દાણાની વ્યવસ્થા કરવાની જવાબદારી તમારી. ઠીક છે મહેશભાઈ? ચાલો મિત્રો, તો ત્રીજું લોકેશન છે માંડવી ગેટ અને માંડવી ગેટના એક્ઝિટ અહીંયા લકી કોલ્ડ ડ્રિંક્સ અને લકી કોલ્ડ ડ્રિંક્સની બાજુમાં અહીંયા આપણે આ બે કુંડા લગાવ્યા છે.
ગંગોત્રી પાનની એક્ઝેક્ટ સામે ગંગોત્રી વાળા ભાઈને કહી દઈએ, હવે તમારી જવાબદારી હો, જ્યારે પણ એવું લાગે ત્યારે ચેક કરતા રહેજો, ઠીક છે મિત્રો? અમારું નેક્સ્ટ લોકેશન છે શ્રીમતી રૂક્ષ્મણીબેન દીપચંદભાઈ ગાર્ડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર માંગરોળ. અને એક્ઝેક્ટ ત્યાં જે 3-4 લીમડા લાગેલા છે એ લીમડામાં લાસ્ટ લીમડે આપણે અહીંયા આ બે કુંડા રાખ્યા છે. એટલે જે આવતા જતા ભાઈઓ હોય એ પણ એક વખત નજર કરતા જાજો, જેથી કરીને તમને એવું લાગે કે આની અંદર પાણી અથવા ચણ ખલાસ થયું છે તો તમારી પોતાની ફરજ સમજી અને નાખી દેજો. હવે આપણે જઈએ નેક્સ્ટ લોકેશને. મિત્રો, આપણું નેક્સ્ટ લોકેશન છે એટલે કે ટાવર. આ ટાવરને એક્ઝેક્ટ અહીંયા પીપળ ને વડ ને ઝાડ લાગેલા છે, ત્યાં અહીંયા આપણે આ બીજા બે કુંડા લગાવવાના છે. એક આપણે અહીં લગાવીએ. ઘઉં આપી દો, ઘઉં. પાણી પાણી ભરી લ્યો, પાણી. મિત્રો, અમારું નેક્સ્ટ લોકેશન છે કેશોદ રોડ અને ટાવર રોડ. અને ટાવર રોડની પાસે અહીંયા ન્યૂ માધવ એન્ટરપ્રાઇઝ છે, જ્યાં ખોળ, કપાસિયા અને રાજદાણ મળે છે. ત્યાં એક્ઝેક્ટ બાજુમાં જે સપ્તપણીનું ઝાડ છે, સપ્તપણીના ઝાડની અંદર એક આપણે કુંડું બાંધ્યું છે, ત્યાં ચણ નાખશે અને એ તમામ જવાબદારી લક્ષ્મણભાઈ લે છે. ઠીક છે લક્ષ્મણભાઈ, જ્યારે પણ એવું જરૂર લાગે ત્યારે તમારી રીતે જોતા રહેજો. ઓકે ઓકે, ચાલો, thank you. મિત્રો, અચાનકથી મોસમ બદલાયો છે. જો કે કાળઝાળ ગરમીમાં એમ કહેવાય ને કે ચારે બાજુથી કુદરતી એસી ખુલી ગઈ હોય ને એવું લાગે છે. વાવાઝોડા જેવું વાતાવરણ છે અને મસ્ત મજાનું એમ કહેવાય, જુઓ વરસાદી માહોલ થઈ ગયો છે. વાદળા પણ કાળા ડિબાંગ થઈ ગયા છે. ક્યારે વરસાદ આવી જાય એનું નક્કી નથી. જરૂરી નથી કે કાળઝાળ ગરમીમાં જ આપણે પક્ષીઓ માટે દાણા કે એની વ્યવસ્થા કરીએ. ચોમાસાની અંદર પણ ફૂલ ડે વરસાદ પડતો હોય, જનજીવન ખોરવાઈ ગયું હોય ચોમાસી વાતાવરણની અંદર, તો આ બિચારા પક્ષીઓનું શું થતું હશે? તો એના માટે કરીને પણ જરૂરી હતું કે આજની તારીખમાં અમે અહીંયા દરેક જગ્યાએ આ કુંડા લગાવીએ. અને આજે પણ આવું કંઈક વાતાવરણ છે, હજુ ચોમાસાને તો ઘણી વાર છે, પરંતુ નેક્સ્ટ બીજા લોકેશનની અંદર પણ આપણે જઈએ. મિત્રો, નેક્સ્ટ લોકેશન છે ટાવરથી લઈ અને લીમડા ચોકનો જે રોડ જાય છે એમાં મહાદેવ ઓઇલ એજન્સી છે, એની પાસે અહીંયા જે લીમડાનું ઝાડ છે ત્યાં આપણે કુંડા બાંધ્યા છે. અને મિત્રો, અમે અહીંયા રોકાઈ ગયા છે થોડી વાર માટે, કારણ કે થોડી વાર માટે કામ છે આપણે મુલતવી રાખ્યું છે. શા માટે? કારણ કે માંગરોળમાં ફૂલ પવનની સાથે વરસાદ પડે છે ચારે બાજુ, એટલે અમને પણ પલળવાનો મોટો ભય છે. થોડી વાર અહીંયા રોકાયા છે. અચાનકથી કહેવાય ને કે કમોસમી વરસાદ છે અને એ પણ જબરજસ્ત છે, એટલે થોડી વાર રોકાય અને ત્યાર પછી જે બીજા થોડાક લોકેશન બાકી રહી ગયા છે એ લોકેશન પર જઈ અને આ જે કુંડાઓ બાંધ્યા છે એ ત્યાં પણ આપણે બાંધી દઈએ.